Dwarkaમાં ગોમતી નદીના સામા કાંઠે કેટલાક લોકો ફસાયા હોવાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે હવે એ જાણવા મળી રહ્યું છે કે આ બનાવમાં આશરે ચાલીસ જેટલા લોકો ફસાયા હતા અને હાલ તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. યાત્રાધામ Dwarkaમાં ગોમતી નદીના સામે કાંઠે કેટલાક લોકો ફસાયા હોવાની ઘટના સામે આવી હતી. દરિયામાં ભરતી સમયે નદીમાં પાણીનો પ્રવાહ અચાનક ખૂબ જ વધી જતા નદીનું પાણી વધતા સામે કાંઠે ચાલીસથી વધુ લોકો ફસાયા હતા. સામે કાંઠે પંચકુઈ વિસ્તારમાં ગયેલા લોકો ફસાતા ફાયર વિભાગ દ્વારા સ્થાનિક બોટ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. અવારનવાર આ રીતે ગોમતી નદીમાં લોકો જોખમી રીતે પસાર થઈ સામે કાંઠે જતા હોય છે, ત્યારે કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ તે પ્રશ્ન હવે ઉદ્ભવે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.